સુરતમાં નવરાત્રિને લઈ પોલીસ એક્શનમાં આવી ગઈ છે, ત્યારે કાપોદ્રા પોલીસની શી ટીમ દ્વારા સુરક્ષા ગોઠવાઈ હતી. નવરાત્રિમાં મહિલાની સુરક્ષાને લઈ પોલીસ એક્શનમાં છે. નવરાત્રિમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાયા છે, ત્યારે મહિલાઓ સાથે છેડતીના બનાવો ન બને તે માટેનું આયોજન કાપોદ્રા પોલીસની શી ટીમ દ્વારા કરાયું છે. ખેલૈયાઓ સાથે મહિલાઓ પોલીસ પણ ગરબે ઘૂમે છે, સાથે સાથે સુરક્ષા માટે પણ પોલીસનું આયોજન કરાયું છે.
એ કાપોદ્રા પોલીસ સ્ટેશનની શી ટીમ છે. અમારી એવી આશા છે કે કોઈ પણ બેન દીકરીઓને નવરાત્રિમાં તકલીફ ન થાય, એટલે અમે ટ્રેડિશનલ લુકમાં જ રોમિયોને પકડવા માટે અથવા તો અસામાજિક તત્વો જે ગરબામાં આવી અને છોકરીઓને હેરાન કરતા હોય અને બહેનો દુઃખી ન થાય, એના માટે અમે લોકો લેડીઝ પોલીસ તરીકે અહીંયા આવેલા છે.
મહિલા પોલીસ હંમેશા મહિલાઓની સુરક્ષા માટે હોય છે અને તમે જે કાર્ય કરી રહ્યા છો તેને શું કહેવાય?
એના માટે અમે હંમેશાથી એ જ અ, આશા રાખતા હોઈએ છીએ કે મહિલાઓ હંમેશા સુરક્ષિત રહે. ગુજરાત પોલીસનો એવો જ પર્પઝ હોય છે કે સેવા, સુરક્ષા અને શાંતિ. એમાં પણ મહિલાઓ શાંતિથી રહી શકે એના માટે અમે એની સુરક્ષામાં શી ટીમ હંમેશા માટે કાર્યરત રહેશે.